રાજકોટની શાળાના ડ્રાઈવર દ્વારા નશાની હાલતમાં અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીઓના ધારી ખાતે ગયેલ પ્રવાસ દરમિયાન ડ્રાઈવરે પીધેલી હાલતમાં અકસ્માત સર્જ્યો હતો. ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓનો પ્રવાસ ગયો હતો, જે દરમિયાન ડ્રાઈવર દ્વારા બાળકોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના વાલીઓ એકઠા થતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સદનસીબે કોઈપણ વિદ્યાર્થીને ઈજા પહોંચી નથી અને મોટી દુર્ઘટના ટળી છે.
હા ને તમે પેરેન્ટ્સને કહેશો તો અમે તમને rajkot નહીં લઈ જાય, એને મોકલી આ એને ઊભા રાખી દેશે, એમ કીધું હતું.
એવું કોણે કીધું?
બધા સિક્સના ટીચર્સ ને સેવન્થના ટીચર્સે કીધું હતું.
ટીચર્સે?
હમ.
કેટલા સ્ટુડન્ટ હતા?
બધા બસમાં અમને બધા બસમાં કેવડાવ્યું હતું કે એવી રીતે કોઈ કહેતા ને કે ત્યાં બધા પેનિક થાય એમ, ખોટે ખોટું શું કામ કહેવાય, એવી રીતે અમને બોર્ડર પોલીસ કરીને અમને ના પાડી હતી કહેવાની.
ઓકે, સ્ટુડન્ટ કેટલા હતા ટોટલ?
ટોટલ તો મને નથી ખબર.
બસમાં કેટલા હતા?
એક બસમાં અમારે 48 સ્ટુડન્ટ્સ હતા.
બધા સીટિંગમાં જ હતા કે ઊભા ઊભા હતા?
હા, બધા સિટિંગમાં. જ્યારે અમારે એક્સિડન્ટ નહોતું થયું ને ત્યારે બધા સિટિંગમાં જ હતા. બાકી જ્યારે એક્સિડન્ટ થયું ને ત્યારે બધા ઊભા ઊભા ગયા.
પછી રિટર્ન આવવામાં કેવી રીતે અરેન્જમેન્ટ?
રિટર્ન આવવામાં અમારે પેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારી બસને મર્જ કરી હતી, એટલે 12 12 સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા. તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચ્યા, અમે લાયન ડેન રિસોર્ટથી ધારી પહોંચ્યા, ત્યાં અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવરે ઊભો હતો, એટલે અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા. અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી ઓલા લાયન ડેન રિસોર્ટમાં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા હતા એની, તો એના બસના ઓનરે જ, ટ્રાવેલર્સના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસને અને સ્ટુડન્ટ્સને લઈને આવતા રહ્યો. અને બસમાં પાછળ ફાઈવ કોથળી દારૂની પણ મળેલી હતી અને એવું બધું હતું. અને અમારે જ્યારે 5 નંબરની બસમાં અમારે જવાનું હતું, નીકળ્યા હતા ત્યારે અમારો જે મોર્નિંગમાં જે અમારો ડ્રાઈવર હતો એ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ જ હતો, એટલે જ અમારું એક્સિડન્ટ થયું હતું મંદિરની વોલથી.
અમારા બાળકોને સ્કૂલની જવાબદારીએ મોકલતા હોય છે. સ્કૂલને અમે સોંપી દેતા હોય છે કે ભાઈ, અમારું બાળક છે એ પોતાના બાળક તરીકે રાખશે. અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની? અમારા બાળકોને કાંઈ થયું, કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની? એની બદલે આ જે સ્કૂલ છે, સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી, આ તો સ્કૂલની જવાબદારી શું?
તમને કેવી રીતે જાણ થઈ?
મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ, આવી રીતે થયું છે.
પછી બાદમાં શું રિસ્પોન્સ હતો?
એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં, એટલે પછી વાત ના થઈ. ચાલો, ટૂંકમાં વાત કટકે કટકે જ થઈ. અને એ લોકોને જે સફારી પાર્કનો પ્રોગ્રામ હતો એ તો આ લોકોએ પછી કેન્સલ જ કરી નાખ્યો, ત્યાં લઈ જ ન ગયા.
હવે શું માંગ?
છે તમારી?
અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલાં લ્યો, કારણ કે આજે આવી ખરાબ બસો રાખે, આજ પૈસા તો એ પૂરા લે છે, એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા, તો પૈસા પૂરા લે છે તો સામે જ તમે સર્વિસ પૂરી આપો. આજે બધી બસ કંડમ કન્ડિશનમાં હતી, એક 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 પણ બસ સારી કન્ડિશનની નહોતી. તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસને ચેક કરે કે બસ સારી છે, કેવી છે, એ બધી સ્કૂલની જવાબદારી આવે.
આજે આ ઘટના તમારી સાથે થઈ, આવા અન્ય પેરેન્ટ્સને શું સજાગ થવા જરૂરી?
અન્ય પેરેન્ટ્સને એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી એ મોકલે તો એકવાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ, બસનું શું છે કન્ડિશન, ડ્રાઈવર કેવા છે, કઈ રીતનું તમારું શેડ્યુલ છે, કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બાળકો, એ બીજા બાળકો હેરાન ન થાય.